અંધેરી નગરી સાંભળજો એનો રાજા ગંડુ રાજા બધી વસ્તુ ટકા એટલે રૂપિયા એક જ રૂપિયા એક જ ટકામાં મળે એક જ રૂપિયા મળે તમારે જે ખાવું હોય પાઉ પકોડા ખાવ રૂપિયા રૂપિયામાં

अच्छा उसका राजा कौन है गंडू राजा है अच्छा तो खाना वाना कुछ लेके आ गए बाबू आया तो फाडा है कि क्या है टके में जो मांगो मिलता है तक तो बीजी नगरी में जाना नहीं है और पसी तो बाबू मलाई पुवा खाय खायन गुरुजी आडा फाट्या हे को शाड़ी किले पया गुरु अब ई गांव में दीवार पड़ी એ ગામ દિવાલ પડી ને બે જણા ગુજરી જાય અને ફરિયાદ થઈ રાજમાન ગંડુ એ બોલાવ્યા દીવાલ થી બોલાવો આવ્યા દિવાલ પડી એટલે મૃત્યુદંડ દિવાલ મારી સો પણ કાસું કામ કડિયા જે કેવું ઓય કડિયાને કહો મેં થોડી શણીશ કડિયાને ને મેં કામ આપ્યું બોલાવો કડિયાને કડિયાને કીધું આ દિવાલ તે બનાવી હા બાપુ આપડે બનાવી તારું કાસુ કામ છે એને લીધે પડીમાં બે મરી જાય એટલે તને ફાંસી દેવામાં આવશે એ કે બાપુ દીવાલ મેં બનાવી બરાબર ફાંસી જો તો સ્વીકારી લેવી પડે પણ ગારો મેનો તો કર્યો માલ જે બનાવ્યો હતો એ મેં એ તો એક બીજો છે એણે નબળો માલ બનાવ્યો એમાં દીવાલ તૂટી કે બોલાવું છો અને એને બોલાવ્યો કે ત્યાં દીવાલનો નો ગારો બને માલ ત્યાં બનાવ્યો કે હા તો તે નબળો માલ બનાવ્યો એમાં દીવાલ પડી છે એટલે ફાંસી તને ચડાવવાનો બાપુ મેં માલ બનાવી બધી પણ હું પાણી નાખતો હતો નીકળ્યા ને ભાઈ નજર ગઈ ને એમાં પાણી વધારે પડી ગયું માલ બન્યો તો જે ડર દેવાય બોલો નીકળ્યો એને આ અંધેરી નદી બોલાવો એનો બોલાવ્યો આ દિવાલ બનતી હતી ત્યારે તો અહીંયા નીકળ્યો હતો કે હા તારી સામે આ કારીગરે જોયું હતું કે હા તક તેવું કઈ કૃત્ય કર્યું છે એટલે એનું તારું એનું ધ્યાન તારા ઉપર આવ્યું છે એટલે આ ફાંસી તને મળશે કે તો જીકો પણ ઓલોય ગામની બળિતરા કરી કરીને કોકની વંડીઓ સણાચી હોય ન્યા જાતા હોય એ કેવાક લોટકા હોય તો હાવ હાઠીકા જેવો ભાઈ ફાંસીનો ગાળીઓ નાખ્યો ને તો હોરવા નીકળી જાય ફરાર કોઈ રીતે આમ જેવો સડે ને ગાળીઓ બાપુ ઊંસો કરે હર દિન હરી જાય ઓલું અણેલું નીકળી જાય એમ

રાજાને રાધાને ફાંસી સળાવી એને ન સળાવી દો તમારે શેલો નહીં બાપુ સાધુડો થવું હવે ખોટું ખોટું તાણ કરવાની હું જેમ કરું એમ તમારે સામુ બોલવા અને ઓલે શેલે ગડગડતી દોટ દીધો અને રાજાના પગ પડ્યા મારા ગુરુને છોડી ગયો મને મને ફાંસી સળાવો મને ફાંસી ન સળાવો તમારા બાપના ગુરુ કે નાય નાય નહીં એ મોકા મેં નહીં જાણે દુંગા ફાંસી પે મેં જ લટ જાઉં

રાજા કે તમારી છે હું એટલે શિષ્ય લઈ ગયો કોઈ નહીં પણ જો ફાંસી ફેરવાની વાત કહું પણ શરત મને તમારે ફાંસી દેવી પડે તો આ વાત કરું કે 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 મારા ગુરુ હતા ને મોટા ગુરુ એને તિથિ વાર મને આપ્યો હતો કે આ તિથિ ને આ વાર અને આ સમય એ સમયે કોઈ ફાંસીએ ચડે એને વૈકુટ રાજ ઇન્દ્રાસન મળે

અને આજ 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 તમે આનાથી બીજું સ્વર્ગ મોટું હોય જ નહીં આ વાવડી જે સ્વર્ગ બન્યું છે બાપુ કેવા લાખેના મહેમાનો ગુજરી ગયા પછી હું હોય મારો રામ જાણે પણ ભાગવત સાંભળવામાં બે ફાયદા આ મહાપુરુષો બેઠા મારે બીજી કોઈ વાત ના કરાય મારે આશા જ દેવું આનંદ જ કરાવું પણ ભાગવતની જ કથામાં આપે સાંભળ્યું છે પૂજ નાનાલાલ દાદાના મુખેથી કે ભાગવત સાંભળવાના મોટામાં મોટા બે ફાયદા મરેલા મોક્ષ આપે મર્યા પછી જો પ્રેત આત્મા સાંભળી જાય પિતૃઓ સાંભળી જાય તો એને મોક્ષ મળે અને જીવતા સાંભળે એને મોક્ષ મળે ભાગવતની અંદર ત્રણ કથા ભાગવતની ની નારદ અને સમિત કુમાર સુખદેવજી અને ભગવાન સુખદેવજી મહારાજના મુખ્ય ગયાજી ગયા સતાય એને મોક્ષ ન મળ્યો ગૌકર્ણ ખૂબ દોડ્યા છે પોતાના ભાઈને મોક્ષ દેવરાવા માટે પણ એનું મૃત્યુ કઈ રીતે થયું કથા સાંભળી ચૂક્યા છો પણ મારે કેવું કે એનું કોઈ રીતે મોક્ષ નતો મળતો

કારણ કે સીધો વ્યાસપીઠ થી એને કોઈ આડું ના આવી શકે એટલે એ ઈ કાતળીમાં બેઠો બેઠો ભાગવત સાંભળશે અને આપ જાણીએ છીએ કે સાત ને દિવસે એ એને મોક્ષ મળ્યો ધંધુકારીને મહા પાપી આપણે તો પુનશાળી છે આપણે કઈ એવા પાપ નથી કર્યા અને મહારાજ પરીક્ષિતે ગંગાના તટ ઉપર બેઠા બેઠા સન્મુખ એમ કહેવાય કે સાત દિવસ આ ભાગવતનો સત્સંગ કર્યો અને જીવતો હતો અને મોક્ષ મળી ગયો ને કીધું નષ્ટમાં હવે મને કોઈ પ્રકારનો મોહ નથી હવે ક્યો તમે તક્ષતને તાત્કાલિક આવીને મને કરડે અને હે મહારાજ સુખદેવજી તક્ષતને એટલું કહેજો કે એવો ડંખ મારક મને લાકડાની જરૂર ન પડે એના ઝેરથી હું હળગી જાઓ તો હવે આપણે નક્કી કરવાનું છે ક્યાં પંખા એઠ બેઠા બેઠા સાંભળવી પછી વાહણા નીકળીને સાંભળવી કથા ઘડી જો એક ભાગવતનો શ્લોક એક કાને પડી જાય તો સાહેબ પેઢી તરી જાય અને એવો આજે ભગવાન કૃષ્ણ પાસો અહીંયા જન્મો છે અને આ બધાને પ્રાર્થના કરીને કહું કે નાનાલાલ દાદાની વ્યાસપીઠેથી કૃષ્ણ જન્મ જન્મોત્સવ થયો નહીં કાયમ ને મહારાન તમારા જીવનમાં કૃષ્ણ આવી ચૂક્યો છે એવો નિર્ણય કરશો ને તો આ મહાપુરુષના શબ્દો સાકાર બનશે ભલામા હે એ જે વાગ્યા છે એ વધાયું પેરાઠીઓ ઠાવ ને

પાવા રે નંદ રે રેજી અરે નંદ બાજી ના ભાગ્યા છે વધાયું કેરા પાવા નંદ બાજી ના એમ ઈજ જ કૃષ્ણનો જન્મ ભાગવત દ્વારા અને પૂજ્ય નાનાલાલ દાદાના મુખેથી આ મંડપમાં કૃષ્ણ જન્મ થયો છે